ખેરાલુમાં અંગદાન જાગૃતિ થીમ પર સેવા કેમ્પની આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ખાસ મુલાકાત લેવામાં આવી હતી. ખેરાલુના નવયુવાન પવન ચૌધરી દ્વારા અંગદાન મહાદાન બાબતે લોકોમાં જાગૃતિ વધે તે દિશામાં સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આ સુંદર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અંબાજી મેળામાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે, ત્યારે લોકોમાં અંગદાન બાબતે જાગૃતિ કેળવાય તે દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રસંગે અંગદાન મહાદાનના પ્રણેતા દિલીપ દાદાએ દેશમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. પવન ચૌધરી દ્વારા લોકસેવાના અવિરત કામો કરી લોકોની ખૂબ લોકચાહના પ્રાપ્ત કરી દિલમાં સ્થાન પ્રાપ્ત કરી લીધું છે.
સર, આજે ખાસ આ સેવા કેમ્પનું ઓપનિંગ આપણે કર્યું છે અને ખાસ એક અલગ થીમ ઉપર સેવા કેમ્પ શરૂ કર્યો.
ભાદરવા સુદ પૂનમ એટલે તો ભક્તિનો મહેરામણ. મા અંબાની શ્રદ્ધા સાથે, અતૂટ આસ્થા સાથે લોકો પગે ચાલતા, તકલીફો વેઠી અને માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. આશરે 30થી 35 લાખ લોકો આ દર્શનનો લહાવો પણ લેતા હોય છે.
અને આપણા દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ દ્વારા જે એક અંગદાનની જાગૃતિ માટેનું અભિયાન ચાલી રહ્યું છે, એ અંતર્ગત આજે દિલીપ દાદા પણ અહીંયા પધાર્યા છે. હું એમનો પણ આભાર માનું છું અને લોકોમાં અંગદાન માટેની જાગૃતિ આવે, જે એક સેવાના ભાવ સાથે આ કેમ્પો ચાલી રહ્યા છે, એની સાથે સાથે આ એક જાગૃતિ પણ થાય.